એટલી બધી ગરમી લાગતી ને તો માણસો પેલા મારા કરતા આ તો તમારા ઘેર એસી ના પંખા છે ને તો એ ભાઈ એસી ના પંખા તમને મારા કરતા જોર આવું મેરડી આવું આજ કઈ દીકરા હોય એવા છે મારી અમે બહુ ખરાબ છે અમે બહુ ખરાબ કર્યું છે અમારથી નહીં થાય માં અમે માતાની આગળ બે હાથ જોડી મંદિરમાં જવા લાયક નહીં એટલા અમારા દુષ્ટ કર્મો છે પણ તમારી અંતર આત્માથી કદાચ આવા પાપ પોકારતું હોય ને તો એક વખત તમારી માના કુડના દીવાની આગળ જઈ અને બે હાથ જોડી પ્રાર્થના કરીને રોઈ નાખજો એ બધું પાપ પોકારી નાખજો કે મેં આટલા આટલા કરમ કર્યા મા હવે તારે સુધારવાનો એ દાડ હું એવું કહું છું હજારો કરમ હશે ને એક આશીર્વાદમાં તમારી માં કદાચ એને દૂર કરીએ કે આવું મેરણી પણ કોને થાય છે નહીં થતું તમારે અંદર જ એક જ્ઞાન પડી છે બહાર નહીં તમે બહાર ફરો છો ને પણ પોતાની અંતર આત્મ જ્ઞાન કે ને એ આત્મ જ્ઞાન જીદાર થઈ ગયું ને ઈદાર બેડો પાર હું મેરડી આવતો આ સાધુ સંતો મહંતો બધા શીખવાડી ને જે આ બધું પણ એ બધું કે આ તો બાવા ઓન પોહાય આપણે તો સંસારે છે આપણાથી ભક્તિ ના થાય આવા બોનાથના માણસો કાઢતા હોય છે કે અમે તો સંસારમાં છીએ અમે ચોથી ભક્તિ કરીએ કે જેના ભક્તિ કરવી તો સંસાર છોડી દેવો પડે રામ ભગવાને સંસાર છોડી દીધો તો કૃષ્ણ ભગવાને સંસાર છોડી દીધો તો સંસારમાં રહીને જ સત્કર્મ બતાવ્યા કે આવનારી વસ્તીને ખબર પડે કે કઈ રીતે જીવન જીવવું જેવું બેઠવું શું કરવું કોની જેટલી મર્યાદા રાખવી આ બધું ધર્મ નષ્ટ થઈ ગયું છે પછી તમે તમારા માતાઓના રોજ નારી વધેર વધેર કરો આવું કરે તમારી ઘરના પરિવારના જે દીકરા દીકરી હોય ને મગજમાં વસી જાય અને ચાલે હટ ચાલે મારી આ ઈચ્છા પૂરી કરો નગર હું આત્મહત્યા કરી લઈશું દવા પી જઈશ આ કરી દઈશ કઈક દીકરા દીકરીઓ મને છોકરી ગમસ મારે એની જોડે લગ્ન કરવા છે આવ કઈક દીકરી એવું કે મને એક છોકરો ગમસ મારે એની જોડે જ પણ માનુંસ તમે મન નહીં કરાવો તો હું દવા પી જઈશ આત્મહત્યા કરી દઈશ થાય છે ને બધું આ કોણ કરાવો નરવા વાળા દેવ પણ તમારી માનો હાથ હોય ને તમારું નાક ના કપાવા દે એ નકુડ નો દીવો કોઈનો દીકરો હોય અને રોતો હોય અને મમ્મી એવી જોર થી બૂમ પાડે તો એની જ માં ઉભી થઈને આવે બીજી ના આવે નોમ તો બધી મમ્મી કહેતા હોય પણ જે એની પોતાની હોય એ જ ઊભી થઈને આવ તે એવી રીતે તમે કહો કે હે મેલડી તો જે તમારી પોતાની હશે ને એજ પેલી આવું મેલડી આવું કહું તમારી માના લાડકા દીકરા હો ભલે કોઈ પચી પચી ઘરનું કુટુંબ હશે પણ માને એક જ વાલો હોય એવા કુળદેવી તમારી માના વાલા છો આવું મેરડી જોઉં છું આવું માતા દીકરા તો બધી માં હરખા જ હોય પણ જે માં પોતાનું કર્તવ્ય નિભાઈ અને દીકરાનું ભરણ પોષણ કરતી હોય ટાઈમે ખાવાનું ખવડાવતી હોય કોરિયા મોડા મૂકતી હોય એ તો એનું કર્તવ્ય છે તમારા કુટુંબમાં કદાચ પચીસ ઘર હશે પણ કદાચ એ કુટુંબ કુટુંબવાળાને જેટલો લાડ નહીં કરતી હોય ને એટલો એક ખાસ દીકરાને તમારી મા લાડ કરતી હશે આવું મેરડી કહું તો એનું કારણ શું માતાને તો બધાય હરખા હોય બધાય દીકરા એના હરખા જ હોય પણ તમારી માં તમને કોરિયા ખવડાવશે પણ જે માં કદાચ પોતાના દીકરાને કોરિયો ખવડાવતી હોય અને એમાંથી એક દીકરો જો એ એ કોરિયો લઈ અને પોતાની માંને અડધું ખવડાવે ને વાલો લાગે કદાચ તમે ભોણો ધરાઈ તમારી આ માતાની આગળ કદાચ જે દાર ભાત કરી ખીચડી શાક રોટલી બનાવ્યો હોય અને ધરાઈ કદાચ તમે કોરિયો ધરતા હશો ને ભલે તમારી માના આશીર્વાદ થી આ તમે બે ટાઈના રોટલા ખાતા હોય પણ એનું આલેલું એને અર્પણ કરો છો ને એટલે તમે વાલા લાગો છો. ચા એ બીજા કુટુંબ તમારા ભાઈઓ હશે આવો લાડ તમારી માન પ્રેમ નહીં કરતા હોય એ બાર મહિને ખાલી નિવેદ કરીને ચીલતી છટ્ટેથી દૂરથી રોમ રોમ કરીને કદાચ દર્શન કરીને દીવો કરીને નીકળી જતા હશે પણ જે આવા લાડ કરતા કે કદાચ મારા સાનિધ્યમ થઈ ગયા હોય ને

તરત તમારો કુળ નો દીવો મારા પેલા હું તો કદાચ પણ એવો તવકામાં જોર રાખજો એવો માના શબ્દોમાં એવો હેત ને પ્રેમ રાખજો કે હે માં આયા વગર ના રહો મારા દીકરા નધારા ના રાખું ગમે તેવું દુઃખ હોય ગમે તેવા કષ્ટ હોય ગમે તે જગ્યા હોય મને મેલડી અહીંથી પૃથ્વી ચંદ્ર પર જઈને યાદ પહોંચવું તો જો સીધો જ કોન્ટેક તમારી માં જોડે તમારો થઈ ગયો હોય તો ચિંતા છે તમારી વાત તમારી માં હોભતી હોય હોય અહેસાસ થઈ ગયો કે અમારા એક એક વિચાર એક એક શબ્દ અમારો એક એક ભાવ અમારી માતા ઓભરી લે છે જોઈ લે છે ભલે કદાચ ફોમે તમારી માં રિપ્લાય નહીં આવતી હોય પણ તમારી માં પતિ રિપ્લાય હું મેલેડી આપી દેવી તમારી માનો સંદેશો તમારા સુધી પહોંચાડવા માટે તો કઈ દીકરાઓના સપને દર્શન કરાયા આવું મેલેડી કોઈએ ઈચ્છા કરી કે મારી ચામુડના દર્શન કર્યા કરવાસ મેં મેરડીએ એના ચામુંડના કરાયા કોઈ ઈચ્છા કરી કે મારી મહાકાળીના દર્શન કરવાસ તેની મહાકાળીના મેં મેરડીએ દર્શન કરાવડાયા કોઈએ ઈચ્છા કરી કે મારી આશાપુરાના દર્શન કરવાશ તો એને મેં કરાયા કોઈએ ઈચ્છા કરી મારા રોમ ભગવાનના દર્શન કરવાસ તો મેં મેરડીએ રામ ભગવાનના દર્શન કરાયા આવું મેરડી કહું છું જો કદાચ તમારી એ માગણી ખાલી દર્શન કરવાની ઈચ્છા હોય અને મને મેલડીને પ્રાર્થના કરી હોય અને હું મેલડી તમારી પ્રાર્થના તમારી માં મારું રાખે યાદ રાખજો મારું મોહન રાખે છે તારે કદાચ તમારી મનની વાત ઈચ્છા દર્શનની હોય કે ગમે તે માગણીની ની હોય તમારી માં રાજી હોય ને તારે જ કોકની હું માનતા પૂરી કરી શકું નગર તમારી માની રજા ના હોય તો મારાથી ગમે શક્તિ શક્તિશાળી રહી ને કોઈની માનતા હું મેલેડી પૂરી ના કરી શકું આવું કહું છું કે હક છે તમારી માનો તમારી પેઢીમાં તમારી વસ્તીમાં તમારી કુળદેવીનો જ હક છે પણ એ કુળદેવી સુકામ તમને દર દર ભટકાવશ સુકામ ભુવા ભુવા ભટકાવશ એનું મુખ્ય કારણ હોય ને તો તમારો અધૂરો વિશ્વાસ ને અધૂરી ધીરજ આવું મેરડી કહું છું કોઈને ધીરજ નહીં કોઈને એવી રાહ જોવી નહીં બસ દીવો કરો છો ને તરત ઈચ્છા કામના જાગૃત થઈ જાય ચારે મારું કોમ થઈ જશે અને ચારે કદાચ કરોડપતિ થઈ જઈશ ચારે મારું આ દેવું ભરાઈ જશે આવી તમારી માગણી કરી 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 તમારી માતાઓ મઢક છોડી છોડીને જતી રહી બહાર હું મેલડી આવું કોઈ ભિખારી હોય માગવા વાળો ભિક્ષુક હોય માગવા આવે તો નમ્રતાથી હાથ જોડીને કદાચ પ્રાર્થના કરે ને તો તમને હાલવાની ઈચ્છા થાય પણ એ જ ભિખારી તમારું લોહી પી જાય ને હાલ હાલ પરવાણે જીત ચાલે ને તો તમને કંટાળવા આવક ચોથી આવી ગયો તેવી માતા જોડે રોજ રોજ માગણી કરવી યોગ્ય નહીં આવું મેરડે કહું છું જો હાચી ભક્તિ અને હાચું સુખ હાચો આનંદ જોવો હોય ને તો તમારી માતા જોડે માગણી કરવાનું બંધ કરી દેજો વગર માગે જે આલે એમાં રાજી રહેજો કોડા હોના ના કોરીએ ના ખવડાવો તો મેરડી મટી જાવ આજ બુઆ બુઆ ફર્યા તમે જેટલા ભૂઆ કરી જેટલા રૂપિયા બગાડ્યા કંઈક તાંત્રિક વિદ્યા મંત્ર તંત્રો સાધના કરી લીંબુ ટોટકા કર્યું છતાંય તમારું મટ્યું તો નહીં કોઈ મૂળો જોડો બંધાવતી નહીં કોઈ લીંબુ વિદ્યાની કોઈ મૂળચોટ વિદ્યા વિદ્યાની કોઈ વ્યવહાર બતાવતી નહીં કોઈ ચોકિયો ખીલાનો વ્યવહાર બતાવતી છતાંય તે કદાચ મારા સાનિધ્યમાં ખાલી બેહવાથી તમને સુખ દેખાતું હોય ને તો આ હું સતવારી મેલડી છું નહીં કોઈના ઘેર પગલા પાડ્યા નહીં કોઈના ઘેર ચૈન માથે હાથ મેળ્યા છતાંય કદાચ ગાદી પર બેઠી છું પણ દરેકના માથા ઉપર મારો મેલડીનો હાથ છે ભલે કદાચ મારા દીકરાના બે હાથ દેખાતા હોય પણ હું તો હજારો હાથ વારી ઓળંગી મેળવી પણ તમારી કુળદેવી ની કૃપા હેઠળ પહોંચવાના ને રસ્તા બતાવો જ્ઞાન આપું છું એ જ્ઞાન સમજપૂર્વક લેજો દોનથી હોબરજો અહીં કદાચ હોપરી હોય તો ઘેર જઈ ફરી પ્રવચનમાં હોબરજો કદાચ એક શબ્દ બે ચાર વાર મગજમાં ફિટ થઈ ગયો ને તમારી માતા પ્રત્યે તમને પ્રેમ જાગૃત થઈ જશે આવું મેરેડી કહું પણ પ્રેમ એકના જ થાય પચ્ચી માતાઓ પ્રેમ કરો તારે એ પ્રેમ લેખે લાગે નહીં તમે દરેક જાણો છો ભક્તિ એકની જ થાય પછી પચ્ચીસ માતાઓની ભક્તિ કરવા જાવ ને તો એક માતાની ભક્તિ સફળ ના થાય હું મેરડી આવતો તમારે તો બધી જગ્યાએ ભક્તિ બધી જગ્યાએ ભક્તિ કરવી છે બધી જગ્યાએ ભગવાન મોની બી હવા છે જો સત જોયું નહીં તો તમે મારા ભગવાન તમે મારા ગુરુ તમે મારા રોમ ભલે એક નોની અમથી પાટલીમાં નોના અમથા ગોખલા બેઠી છે પણ જે મોટા મંદિરો વારે ધામ વાળી ના કરીએ કહે ડુંગરાવારી ના કરીએ કઈ ઉમરાવારી કરે હું મેલડી આવું માતાઓ જગતમાં એક જ છે હું મેરડી છું તો તમારી પીઢીમાં જે મેરડી છે હું એની એક છું પણ થાળા જુદાસ દીવા જુદા જ્ઞાન ને બધું તો એક જ ને મારો ભગવાન તમારી માતાનો ભગવાન તો એક જ ને તો તમે કદાચ તમારી દૃષ્ટિથી મન તમારી મેરડી મોની લેશો ને તોય હું રાજી રે આવું મેરડી કહું ખાલી મનથી મોહનજો હક અધિકાર તમારી માતાના લાજો બધી માતાઓનો જેમ કોઈનો દીકરો હોય અને રોતો હોય અને મમ્મી એવું જોરથી બૂંપાડે તો એની જ માં ઊભી થઈને આવે બીજી ના આવે નામ તો બધી મમ્મી કહેતા હોય પણ જે એની પોતાની હોય એ જ ઊભી થઈને આવ તે એવી રીત તમે કહો કે હે મેલડી તો જે તમારી પોતાની હશે ને એ જ પહેલી આવ હું મેરડી આવું કહું પછી ચાહે તમે દુનિયાની હોય પણ જેને તમને હાચા લગાવથી માં ગણી બેઠા હોય ને અને કે હે તો ભલે તમારા બાજુ તમારી જોડે નું મંદિર હોય પણ એ નહીં તમે જેને મોનતા હોય એ મેલડી હું આવું એવી રીત માતાઓના નોમ એક છે પણ પોતપોતાની દરેકની માતાઓ ભગવાને અલગ અલગ આલી છે પોત પોતાની ભક્તિ પ્રમાણે રહેણી નિયમ પાડી એની કૃપા લો જે માગું એ બધું મળે શું માતાના સામર્થ્ય નહીં કરોડપતિ થવું હોય તો એક આશીર્વાદમાં કરોડપતિ કરી હું એ કરીશ કોઈને રૂપિયા બંગલા ચોદી ઝવેરા સોનું ચોતું હોય ને તો ખાલી આમ ધૂણી ઊભી ઉભી થવું ને એટલે ઢગલા થઈ જાય હું મેલડી આવું પણ આવી મોહ માયા લોભ લાલચમાં પડતા નહીં તમારી માં એ જ કહેવા માંગે છે દીકરા તારી બધી માંગણી હું પૂરી કરવા માંગુ છું પણ પૂરી નહીં કરતી એનું કારણ મેં રવિવારે કે તમારી ડર છે બધું આપી ને તો રાક્ષસ ના બની જાય એવો તમારી મા ડર હોય એટલે તમને કદાચ પૈસાથી ધન થી પાસા પાડતી હોય જે એવી સદબુદ્ધિ મળી જાય કે ધન ક્યાં વાપરવું દોન ચો કરવું એવી સમજ મની જાય ને તમારી માં એવો ભરોસો આવી જાય કે મારા દીકરા કદાચ કરોડો રૂપિયા લઈશ ને પણ એ કરોડો રૂપિયા ખોટી જગ્યાએ નહીં વાપરે એટલે તમારી માં ઢગલા કરી દે હું મેરડી આવું કઉ જેને જેને કદાચ માતાઓના છેડા ચાલી રાખ્યા ને એના તો આવા ખરા લોકડાઉન તે ભૂખે નહીં મરવા દીધા શું ખબર આવો દુકાળ ગમે તાર પડી જાય

તો ચોક માતા ને કદાચ મારા મારા કરવી હોય ને તો એકદમ ગરમીમાં પરસેવામાં રેબ જેબ થઈ જાય એટલી બધી ગરમી લાગતી ને તો માણસો પેલાના મારા કરતા આ તો તમારા ઘરે એસી ના પંખા છે ને તો એ ભાઈ એસી ના પંખામાં તમને મારા કરતા જોર આવું મેરડી આવું આટલી બધી સુવિધા હોવા છતાંય જો તમે એમ કેતા હોય કે અમે કઈ નહીં કરી શકતા તમે એકદમ નિર્બળ કેવા આવો હું એવું કઉ છું મનુષ્ય કશું જ ના કરીએ કે પણ ખાલી એક વખત કોશિશ તો કરો ભક્તિ કરવાની સતના માર્ગે આવવાની તમારી હોય બેઠી ખાલી મારા દીકરા માર્ગે આવવાની ઈચ્છા ખાલી જાગૃત થાય ને એ એનું પહોળું પકડી લો જગત માં છોડું ને હું એલડી આવું પણ ના બધાને એક જ ઈચ્છા હોય છે સુખ મળી જાય સુખ મળી જાય કોઈને રૂપિયામાં સુખ દેખાય છે કોઈક જમીનો સુખ દેખાય છે કોકના મોન સન્માનમાં સુખ દેખાય છે બધાનું સુખ અલગ અલગ હોય છે એ ખરખું સુખ હોતું નહીં પણ આ બધા સુખ કદાચ તમે એવું માંગો છો ને કે એ સુખ કાલે કદાચ પતી જાય રૂપિયા હાલુ તો કાલ પતી જશે રહેશે જમીનો આલ દેસો જમીનો ઉખાડીને લઈ જવાના છો તમારું વજન હશે એટલું કદાચ શું બધું ઉપર લઈ જવાનો છું મરી જાવ ને અને લાકડા પર કદાચ લઈ જવા પહેલા ઘરેણા તમારા ઉતારી લે તમારા જ પરિવાર વાળા અને એ તે એ લાશ કદાચ એ મળદું ઉગાડેલું હોય ને તો મરી જાય ને એટલે રૂપિયો મોડા પરાણે દબાઈને ઘાલે લે પૈસા ખા તું પૈસા લઈ જા આ મારા રોમની માયા જો તમારી નજર હોમે પૈસા ખબડા પરાણે મોડા મિલાવડા ધક્કો મારીને ઘાલે લે ખા પૈસા આખી જિંદગી પૈસા પૈસા કર્યા તારે મરેલે ભૂત થેલો એની આત્મા તો કહેવાય છે કે જોડે જોય તારે એનો આહુલા લોઈના આહુલા રડે

પરણે એની મજબૂરીમાં એને શોખ ના થાય પણ એને ખાવું હોય એને ઈચ્છા હોય એની જે ઈચ્છા પૂરી કરવી હોય ને તો આવું કરે તો તમારે બધા ભૂત થવાનું છે કે દેવ થવું છે તો દેવ થવું હોય તો દેવના શરણે રહી અને સત્કર્મ કરો હારા હું એવું નહીં કેતી આખો દાડો મંજીરા લઈને રોમ રોમ કરો પણ હું મેલડી એવું કહું છું અત્યાર સુધી જે જે કર્યું ભલે કર્યું પણ હવે પછી માં

પણ હારું ખાલી વિચારવાથી તમારો કુળ દીવો રાજી રાખ હા મારા દીકરા ને આવી પ્રેરણા મારા આશીર્વાદ પડ્યા મારી એને પ્રેરણા થઈ હું એવું કહું છું કે મારા પારે આવવાની જરૂર નહીં પડે તમારા ઘેર તમારી માં તમને સપનો માર્ગ બતાવશે જ્ઞાન આવશે હું જરૂરી નહીં કે હું જ જ્ઞાની છું એવું કહેતી નહીં

આવા બોના હાથના માણસો કાઢતા હોય છે કે અમે તો સંસારમાં છીએ અમે ચોથી ભક્તિ કરે કરીએ કે જેના ભક્તિ કરવી હોય તેનો સંસાર છોડી દેવો પડે રામ ભગવાને સંસાર છોડી દીધો તો ક્રિષ્ન ભગવાને સંસાર છોડી દીધો તો સંસારમાં રહીને જ સત્કર્મ બતાવ્યા કે આવનારી વસ્તીને ખબર પડે કે કઈ રીતે જીવન જીવવું કેવું વેઠવું શું કરવું કોની જેટલી મર્યાદા રાખવી આ બધું ધર્મ નષ્ટ થઈ ગયું છે પછી તમે તમારા માતાઓના રોજ નારિયો વધેર વધેર કરો એક માતા જો હોમું તો મને જોડી એટલે ખાસ મારા રોજ કહેવાની એક જ વાત હોય છે મને રોજ રોજ ભાષણ કરવાનું ગમતું નહીં પણ તમને ક્યાંક ને ક્યાંક વાતે દસ ઉપદેશો એક ઉપદેશ તમે ઘેર લઈને જાઓ છો અને ઘેર જઈને પોતાની માતાની આગળ મારા કીધા પ્રમાણે તમે ઘેર જઈને ખાલી એક શ્રીફળ વધેલો છો ને એમાં તમારી માં રાજી રહેશે એટલે હું મેલડી રાજી રહું એટલે હોય તો લેજો વાંધો નહીં પણ જો મને હોય તો અંતર આત્માથી સાચી હાચી ભક્તિ કરવાની લગાવ થયો હોય ને તો જ મન પૂછજો કોમ ખાતર પૂછતા નહીં નકર મારા જોડે એવો સમય નહીં હું મેલડી આવું જેને કોમની જ પડી છે બસ મારા દીકરા સંબંધ થઈ જાય મારા આ થઈ જાય મારું ફલાણું થઈ જાય લોન થઈ જાય પૈસા આવી જાય એવા માટે મને પૂછતા નહીં મોનતા રાખી લેજો મોનતા કદાચ તમારું કોમ થયું તો ભલે મારા આશીર્વાદ રહેશે પણ પૂછજો એવા કે જેના હાચી પોતાની માની ભક્તિ કરવી છે પોતાની માના ગુના શું છે એ જ જાણવા છે પોતાની માં કૃપા ચમ નહીં કરવી એ જ જાણવી છે એના અંતર આત્મા થી આવો કદાચ લગાવ હેત બંધાયો હોય ને એ જ મારી આગળ ગમે તેટલા માથા ને તો હું મેરડી નહીં બોલવું જેના મારા પ્રત્યે વિશ્વાસ નહીં હોય જેના મારા શબ્દો પર વિશ્વાસ નહીં હોય એના માટે મારા શબ્દો બેકાર છે હું એક લાખ વખત કહીશ નહીં ફળે પણ જેના વિશ્વાસ છે ને કે મેલડીના શબ્દો એટલે કદાચ રોમ બોલ એના માટે રોમ બોન મેરડી છે આજ તો જો તાપય વધતો જાય જેટલો તમને લાગે ને એટલો મને લાગે જામ તમે મારા ભક્ત છો તમે મારા ભાવિક છો તમને જેટલી ભૂખ લાગે ને એટલી મને મેળડીને લાગે